બાપા સીતારામ, જય માતાજી. આજે નાગપાંચમ છે તો સરમાળિયા દાદાના દર્શન કરવી, મહાદેવના દર્શન કરવી, પણ સાંજે કરાવીશું મિત્રો. અત્યારે ઓફિસે જવાનું છે, વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી મિત્રો. હવે આપણે ઓફિસે પહોંચી ગયા છીએ. આ છે એનઆર, આ એનઆર બેઠો છે, જો હીરા કાપવા મળ્યો એનઆર. અને આપણે અહીંયા પહોંચી ગયા છીએ ઓફિસે. હાલો તો હવે કામ શરૂ કરી દઈએ. આ મિત્રો હવે જમવા બેઠી ગયા છે બપોરા. જો આ બધા જમે છે ભાઈ બનો. કીધા એમ કીધા. મિત્રો હવે જમવા બેઠી ગયા છે, ખાઈ લેવી. હાલો. પછી મિત્રો આપણે ઓફિસેથી સીધા મંદિરે પૈયા લાગવા આવ્યા હતા.
આજ એવો આપો ખેતલો નાગ સાહેબ, આજ ભગવતીના સંદર્ભના સાંઈ આવ્યો હોય ત્યારે મનન તમને ખમા કહેવા માટે.
પછી મિત્રો આપણે મહાદેવના દર્શન કર્યા. તમે પણ મહાદેવના દર્શન કરી લેજો.
ખેતલ બાળો રાજા. આમાં તલવાટા ખીસડી જમાડો રે મારા ખેતલ બાળા રાજા.
પછી મિત્રો આપણે સરમાળિયા દાદાએ પૈયા લાગવા આવ્યા હતા. મિત્રો હવે આપણે ઘરે વહી આવ્યા છીએ અને સરમાળિયા દાદાએ પૈયા લાગવા ગયા હતા અને હવે ઘરે વહી આવ્યા છીએ ઓફિસેથી. સરમાળિયા દાદાએ પૈયા લાગ્યા. જય માતાજી મિત્રો. ના નાગ પાંચમ હતી આજે, તો આપણે પૈયા લાગવા ગયા હતા, તો હવે ઘરે વહી આવ્યા છીએ. તો હાલો હવે જમી લેવી. જય માતાજી મિત્રો. મંદિરે પહોંચી ગયા. જો આ કાકુને ફૂલ કાપે છે, ફૂલનો શણગાર થોડોક જ બાકી છે. આ થાંભલાનું બધું શણગારવાનું છે, થાંભલાનું શણગારવાનું છે બધું, અંદર શણગારે છે ભાઈબનો. જો આ રાખું ફૂલ સુધારે છે, ઓલા સુધારે હું ફૂલ કાપે છે, ભૂલાઈ જાય છે. હાલો તો.
પછી મિત્રો આપણે ઘરે ખાઈ લીધું હતું અને પછી મંદિરે ગયા હતા. મંદિરે આંટા માર્યા અને બેઠા અને પછી હવે પાછા આપણે ઘરે વહી આવ્યા છીએ. એક વાગ્યો છે મિત્રો, હવે તો સૂઈ જાવી. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. વિડીયો હવે અહીંયા પૂરો કરવી. જય માતાજી મિત્રો.